જ્યારે ખટોદરામાં એસઓજીએ દરોડા પાડ્યા તો ડેરીના માલિક છે શૈલેષ પટેલ, એ ત્યાં હાજર હતા. તો એમણે તરત કબૂલી લીધું હતું કે તેઓ રોજનું 200 કિલો નકલી પનીર વેચે છે અને બજાર ભાવ કરતાં અડધા ભાવે હોટલ, રેસ્ટોરન્ટ, કેટરર્સને વેચવામાં આવે છે. સુરતની એક બહુ જ જાણીતી ડેરીના ફેક્ટરી પર એસઓજીએ દરોડા પાડ્યા અને 955 કિલો પનીર, નકલી પનીર જપ્ત કરી લેવામાં આવ્યું છે. બહુ આશ્ચર્યની વાત છે કે જે ડેરી આખા સુરતમાં એનું જાણીતું નામ છે અને મોટા ગ્રાહકો છે, આ ડેરીના માલિકોએ આવું કર્યું એ તો કોઈ સંજોગોની અંદર ચલાવી નહીં લેવાય, કારણ કે આ નકલી પનીરથી લોકોના આરોગ્યની સાથે ચેડા તો કર્યા જ, પરંતુ લોકોને આ નકલી પનીર આપીને ધીમું ઝેર આપવાનું કામ પણ આ ડેરીના સંચાલકોએ કર્યું છે. અને ડેરીના સંચાલકોએ પોલીસના દરોડા પડતાની સાથે તરત જ કબૂલી લીધું હતું કે હા, આ નકલી પનીર છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. એસઓજીને ડીએસપીને માહિતી મળી હતી કે સુરતમાં એક ફેક્ટરીમાં નકલી પનીર બની રહ્યું છે અને ગોડાઉન પર બી નકલી પનીર છે, એટલે દરોડા પાડવામાં આવ્યા તો ખબર પડી કે આ સુરતની બહુ જ જાણીતી સુરભી ડેરીનું ગોડાઉન છે અને એની ફેક્ટરી છે. પોલીસે ખટોદરા વિસ્તારની અંદર આઈએનએસ હોસ્પિટલ આવેલી છે, એની પાછળના ભાગે સુરભી ડેરીનું ગોડાઉન આવેલું છે અને એની જે ફેક્ટરી છે એ ઓલપાડના સાયણ વિસ્તારની અંદર આવેલી છે. તો પહેલાં તો જ્યારે ખટોદરામાં એસઓજીએ દરોડા પાડ્યા તો ડેરીના માલિક છે શૈલેષ પટેલ, એ ત્યાં હાજર હતા. તો એમણે તરત કબૂલી લીધું હતું કે તેઓ રોજનું 200 કિલો નકલી પનીર વેચે છે અને બજાર ભાવ કરતાં અડધા ભાવે હોટલ, રેસ્ટોરન્ટ, કેટરર્સને વેચવામાં આવે છે. માર્કેટ ભાવ કરતાં અડધી કિંમત એટલે 250થી માંડીને 270 રૂપિયાના કિલો આ લોકો નકલી પનીર વેચે છે. હવે એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમે મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે જ્યારે માહિતી મળી ત્યારે એસએમસીના ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓને સાથે રાખીને ખટોદરામાં દરોડા પાડ્યા અને પછી ખબર પડી કે આ ગોડાઉન ઉપર જે નકલી પનીર આવ્યું છે એ સાયણની ફેક્ટરીમાંથી બનીને આવ્યું છે, તો ત્યાં પણ દરોડા પાડવામાં આવ્યા. એટલે બંને યુનિટ મળીને ટોટલ 955 કિલો પનીર જપ્ત કરી લેવામાં આવ્યું છે. હવે આ લોકો નકલી પનીર બનાવતા હતા કેવી રીતે, આની અંદર શું મિક્સ કરતા હતા? તો મોટા તપેલાની અંદર એકદમ સાવ ઓછું દૂધ લેતા, વનસ્પતિ ઘી મિક્સ કરતા, પામોલીન તેલ મિક્સ કરતા અને મિલ્ક પાવડર એની અંદર ભેળવતા અને ગ્લેશિયલ એસેટિક એસિડ અને એ ઉમેરતા, જેને કારણે દૂધ ફાટી જતું અને એ દૂધ ફાટી જતું એમાંથી પનીર બનાવતા હતા. હવે આરોગ્યના નિષ્ણાતોનું કહેવું એમ છે કે આવા પનીર ખાવાને કારણે લોકોના આરોગ્યની સાથે નુકસાન થાય છે. તો સુરભી ડેરી જેવા જાણીતી જો ડેરીઓ આવો ધંધો કરે તો એ તો કોઈપણ સંજોગોની અંદર ચલાવી નહીં લેવાય, કારણ કે એના એટલા બધા ગ્રાહકો છે કે જે એમના ભરોસે નકલી પનીર અત્યાર સુધી ખાધું છે. તો આ સુરભી ડેરીના સંચાલકોની સામે કડક પગલાં લેવા જોઈએ. ડીસીપીએ એવું કીધું કે અમે જ્યારે ત્યાં મેન્યુફેક્ચરિંગ યુનિટ સાયનમાં દરોડા પાડ્યા તો ત્યાં આગળ કૌશિક પટેલ એમના બીજા ભાગીદાર હાજર હતા. એમણે તરત કબૂલી લીધું હતું કે હા, આ નકલી પનીર છે. અને એમને આ એ પણ વાત કરી કે અમે દરરોજ હોટલ, રેસ્ટોરન્ટ, કેટર્સને આ નકલી પનીર વેચીએ છીએ, મોકલીએ છીએ. પીસીબીએ કીધું કે આ નકલી પનીરનો જથ્થો છે એ એફએસએલની અંદર તપાસ માટે મોકલવામાં આવ્યો છે. એનો રિપોર્ટ આવે એ પછી ગુનો દાખલ કરવામાં આવશે. તમને જાણીને નવાઈ લાગશે કે અત્યાર સુધીમાં એસઓજીએ સુરતમાંથી 9000 કિલો ટોટલ નકલી પનીરને પકડી પાડ્યું છે. તો આવા આરોગ્યની સાથે ચેડા કરનારા લોકોની સામે તો કોઈ પણ પ્રકારની દયાભાવ રાખવાનો મતલબ જ નથી. આવાની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.